ભેગી પપ્પા મને આ ગઈ હતી પેકેટ લે. હેલો ગાઈસ, આજે મારા દાદુમાં બોક્સ લઈ આવ્યો છે પોપો. મને પોપો ફોડવા બહુ ગમે. જેને પોપો ફોડવો હોય ને મારા ઘરે આવી જાય.
સ્વરાબેનને દિવાળી આવી ગઈ ગાઈસ. જો ગઈ હતી ને બજારમાં તો આખું પેકેટ લાવી, એને બહુ ગમે તો એક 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 તો એને ફોડવા ગમે ને, એક હારે બધાય નાખી દે. સ્વરાબેન હવે ફોડ્યા રાખશે આખો દિવસ pop pop. Hi guys, welcome back to my YouTube channel HP Vlogs. તો ગાઈસ, કેમ છો તમે બધા? હું પણ એકદમ મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે સાંજના 6, 6:30 જેવું થયું હશે અને હું જાઉં છું નીચે, કારણ કે અમારે જ્યારે આપણે નવરાત્રિમાં આઠમના દિવસે જે નિવેદ કરતા હોય એ ત્યારે નહોતા થયા અમારે, તો બધા એકસાથે નહોતા, અડધા રાજકોટ ને અડધા ગોંડલ ને એવી રીતે એવું હતું. ચશ્મા પહેરે છે મારા, એટલે સ્વરાને સ્કૂલમાં એક્ઝામ ને એવું ચાલુ હતું તો પછી નિવેદને એવું નહોતું થયું કાંઈ, એટલે આજે નિવેદ કરવાના છે. તો હું ને મમ્મી બે બનાવશું, ભાઈ અને કૃપાલી દીદી. ભાઈને જોબ ઉપર જવાનું હતું તો એ 2 દિવસ ત્યાં જ હતા રાજકોટ, એટલે અત્યારે એ આવે છે અને હું ને મમ્મી બનાવી છીએ અત્યારે નિવેદ. તો ચાલો હું તમને નીચે જઈને બતાવું કે આ ગાંડા બેન જો.
આય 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 રે ને હાથ કાઢી લાગે સારી હે. हाय गाइस, ये मेरी चाची है।
ધોઈ નહીં કરે. સોફાનું તું કહેશ તો સોફાનું દે.
આ તમે.